જી, આજે ગુજરાત ભાજપ સંગઠનમાંથી 33 જિલ્લામાંથી જિલ્લા પ્રમુખના નામ જાહેર કરવામાં આવ્યા છે અને આજે મહેસાણા ખાતે જિલ્લા પ્રમુખ તરીકે ગિરીશભાઈ રિપીટ કરવામાં આવ્યા છે. તો આજે આપણી પાસે ઉપસ્થિત છે મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલજી. પહેલાં તો આપનું સ્વાગત છે Live24 ન્યૂઝમાં. જી, આજે જિલ્લા પ્રમુખ તરીકે જે છે તે ગિરીશ ગુરુને રિપીટ કરવામાં આવ્યા.
ગિરીશભાઈ એક અનુભવી કાર્યકર્તા છે, જેના પરિવારમાં જનસંઘથી બાળપણથી જનસંઘના સંસ્કારો રહેલા, ભારતીય જનતા પાર્ટીના સંસ્કારો રહેલા, નગરપાલિકાનો અનુભવ રહેલો, સંગઠનનો પણ અનુભવ રહેલો, અનેક ક્ષેત્રે મેં નાના મોટા પદો પર કામ કરેલું છે અને હમણાં જ પણ તાજેતરમાં પ્રમુખ પદ છેલ્લા ઘણા સમયથી તેઓ લોકસભામાં પણ સફળતાપૂર્વક એમને લોકસભામાં પણ વિજય અપાવ્યો છે. દરેક કાર્યકર્તાઓને સાથે રાખવાની એમના અનુકૂળતા છે. અને ગિરીશભાઈ એટલે શું? ગિરીશભાઈ એટલે કોઈ મુશ્કેલીનો સરળથી માર્ગ નિકાલવો એ ગિરીશભાઈની વ્યાખ્યા કહીએ તો ચાલે. એવા ગિરીશભાઈ બુદ્ધિશાળી ચાણક્ય કહીએ તો એવા ગિરીશભાઈ ચાણક્ય સમાન પાર્ટીના હિત જળવાય, કાર્યકર્તાઓનું હિત જળવાય અને વિકાસનું સરકારની પણ બાબતે ધ્યાનમાં રાખીને બધાને સુમેળે સમરસતાની ભાવનાથી કામ કરતા હોય તો માન્ય ગિરીશભાઈ. આવા ગિરીશભાઈને આજે જ્યારે વરણી થઈ છે એમનો આવકારો છે, સમગ્ર કાર્યકર્તાઓ આવકારો છે, જિલ્લામાં દરેકને પણ આનંદ છે, ગૌરવ લઈ શકે એવા કાર્યો આવનારા દિવસોમાં થશે. એવા ગિરીશભાઈને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
જી, ભાજપ સંગઠનમાં એક નિયમ બનાવવામાં આવ્યો હતો કે એક ટર્મથી વધુ કોઈ પણ સંગઠનમાં પદ ન મેળવે.
આ બાબત પાર્ટી મોવડી મંડળે જે નિર્ણય લીધો બધાને શિરોમાન્ય છે.
અને આગળની સંગઠનની કઈ રણનીતિઓ હશે સંગઠનને મજબૂત?
સંગઠન આમે આ મહેસાણા જિલ્લો યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈનો જિલ્લો છે અને આ જિલ્લો રાજકીય લેબોરેટરી કહીએ તો ચાલે એવો જિલ્લો છે. આ જિલ્લામાં વર્ષોથી ભાજપનું સંગઠન મજબૂત આવ્યું છે, અનેક પ્રમુખો આવે છે, અનેક ચૂંટણીઓ પણ આવી છે. ભારતીય જનતા પાર્ટી ક્રમશઃ એનો ગ્રાફ વધતો ગયો છે, લોકસભામાં પણ એનો ગ્રાફ વધેલો છે. હજી પણ આવનારા દિવસમાં ગિરીશભાઈના નેતૃત્વમાં સંગઠન મજબૂત થશે અને પાર્ટીનું હિત જળવાય, કાર્યકર્તાઓનું હિત જળવાય, સમગ્ર જિલ્લાનો વિકાસ જળવાય અને ગૌરવ લઈ શકે એવા કાર્યો માન્ય ગિરીશભાઈના નેતૃત્વમાં થશે.
જી, ધન્યવાદ હરિભાઈ આપનો માહિતી આપવા બદલ. જે રીતે વાત કરવામાં આવે તો હરિભાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગિરીશભાઈ જે વરણી જિલ્લા પ્રમુખ તરીકે કરવામાં આવી છે તે યોગ્ય વરણી છે અને તેઓ સંગઠનને મજબૂત કરવા માટે વધુમાં વધુ પ્રયાસો કરશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Live24 News Gujarat.